પટોળાની અંદર આન બાન શાન કહેવાય ને એવી આ ડિઝાઇન સુરતી પટોળાની માણેક ચોક ડિઝાઇન. નહીં ચાર હજાર, નહીં પાંચ હજાર, નહીં હજાર રૂપિયા અને ફક્ત ને ફક્ત નવસો રૂપિયા રેટની અંદર આપણા જે પહેલેથી સેટ કરેલી ડિઝાઇન છે એમાં આજે ફૂલ ક્વોન્ટિટી સ્ટોક આવ્યો છે. આગળ જેને જેને ઓર્ડર પેન્ડિંગ હતા ને લખાવી દેજો ફરીવાર, અને બધા કલર રિપીટ સ્ટોક આવ્યો છે. વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો. આજે બે કલર એવા બતાવવાના છે કે આગળ ક્યારેય નથી આવ્યા ને એ કલર આજે એડ કર્યા છે. ડિઝાઇનનો લુક જુઓ, બહુ જોરદાર ડિઝાઇન છે. જેને ફેન્સી ટ્રેડિશનલ પટોળા પહેરવા છે એમાંય ફિગર વગરની ડિઝાઇન, એના માટેની આ સ્પેશિયલ ડિઝાઇન કહી શકો ને એવી આ માણેક ચોક ડિઝાઇન, અને નાના મોટા બધાને પસંદ આવી જાય ને એવી આ ડિઝાઇન. એમાં આપણે જે આગળ જ્યારે ડિઝાઇન બતાવીને એમાં ગ્રીન કલર નહોતો બતાવ્યો, આજે આ નવી ડિઝાઇનમાં ગ્રીન કલર એડ થઈ ગયો. જેને જેને આ ડિઝાઇન પસંદ હતી ને જેને ગ્રીન કલરની રિક્વાયરમેન્ટ હતી ને એમાં ગ્રીન કલર આવી ગયો છે. અને આ સિવાયના આ ડિઝાઇનમાં કલર જોઈએ છે તો વોટ્સઅપ નંબર આપેલો છે, એની ઉપર ફોટા મંગાવીને સિલેક્શન કરજો. અને ફક્ત ને ફક્ત નવસો રૂપિયા રેટ રહેવાની છે. અને આ એનો બ્લાઉઝ પીસ. અને માણેક ચોક ડિઝાઇનમાં આજનો કલર ખાલી જોવો, તમને પહેલી નજરમાં તો એમ જ લાગશે કે આ રિયલ પટોળું. ખાસ કરીને કલર મેચિંગ જોજો, માણેક ચોક ડિઝાઇનમાં તો કાંઈ ઘટતું જ નથી, પણ આજે કલર મેચિંગ જે બનાવ્યો છે ને એ બહુ જોરદાર અને પહેલી વખત આ કલર માણેક ચોક ડિઝાઇન અને સુરતી પટોળાની અંદર આવ્યો છે. અને આ તમને બેન્ટેક્સ બોર્ડર મળવાની છે, જોરદાર એવી બોર્ડર, ફક્ત ને ફક્ત નવસો રૂપિયા રેટ. અને આ એનો બ્લાઉઝ પીસ. જેમ મને વહેલા બુક કરાવજો, આ સ્ટોક ગમે એટલો આવતો હોય પણ સ્ટોક પડ્યો નથી રહેતો. એનું રીઝન છે ફક્ત નવસો રૂપિયા રેટની અંદર આ પટોળું અને એક આ કલર આપણો સુપર હિટ જે કલર છે એ આવી ગયો છે. જેને જેને ઓર્ડર બુક કરાવો સ્ક્રીન ઉપર નંબર છે અથવા શોરૂમની વિઝિટ કરી લેજો. Thank you.